જય જવાન, જય વેલનાથ બાપુ, જય માંધાતા. આજે વિસાવદરના પિયાવા ગામ મુકામે સમસ્ત કોળી ઠાકોર ના આગેવાનોના માધ્યમથી જ્યારે મીટિંગનું આયોજન કર્યું હોય ત્યારે આ ગામના આગેવાન પૂર્વ સરપંચ રણછોડભાઈ, પૂર્વ સરપંચ મનસુખભાઈ દુધાળા, રમેશભાઈ, અશોકભાઈ ઘોડાસણ, પિયાવા ગામના સમાજના આગેવાન જયસુખભાઈ ધર્મઠિયા, રમેશભાઈ, નથુભાઈ, વિઠ્ઠલભાઈ ઉકાભાઈ, હરસુખભાઈ ધર્મઠિયા, દેવરાજભાઈ, શૈલેષભાઈ, ધારાસભ્ય ગીર સોમનાથ, કુંજાભાઈ વંશ, પૂર્વ ધારાસભ્ય ઉના, બાબુભાઈ વાંઝા, પૂર્વ ધારાસભ્ય માંગરોળ, ઋત્વિકભાઈ મકવાણા, પૂર્વ ધારાસભ્ય ચોટીલા, પ્રવીણભાઈ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય પાલીતાણા, રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય ધંધુકા, સમસ્ત કોળી ઠાકોર સમિતિના પ્રમુખ જયેશભાઈ, આ સિવાયના ગામના આગેવાનો વાત કરી, સ્થાનિક પ્રશ્નોની વાત કરી. સમયનો ખૂબ મારામારીનો સમય હોય ત્યારે આપણા સ્થાનિક લોક લાડીલા આપણા ઉમેદવાર ભાઈ આપણી વચ્ચે પધારેલા મહેમાનની થોડી યાદી આપું. પાલભાઈ આંબલિયા સાથે પધારેલા રાજુભાઈ ઓડદરા, પોરબંદર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
મળી અને આપણને પણ બીજા સમાજના આગેવાનો, સમર્થકો દ્વારા આપણે આપણા ભગવાનની આરતીનો લાભ બધાએ પણ હારે લીધો. ખૂબ સરસની વાત છે. આ મેચની એક હારે ભેગી બેઠી હોય, બીજા સમાજના આપણને સમર્થન કરતા હોય, આપણા ભાઈઓ બહેનો બધા હારે મળી અને આજે ખૂબ અને સારી જગ્યાએ પણ જે માંધાતા વેલનાથ બાપુની જગ્યામાં જે આપણે સરસ જગ્યા ઉપર હારે ભેગા થયા છે, એ નિમિત્તે પિયાવા ગામના તમામ આગેવાનો, ભાઈઓ, બહેનો, બાળકો બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે ખૂબ અહીંયા એકતા જોઈ પણ અમને ખૂબ આનંદ થયો કે જગ્યા ખૂબ સરસ મજાની ગામ લોકોએ થઈ અને વેલનાથ બાપુની જગ્યા જે બનાવવામાં આવી છે, તો બધાનો ખૂબ ખૂબ અભિનંદન.